મિત્રો, આજના મુખ્ય સમાચાર, મેવાસા ડેમ તૂટી ગયું છે અને આજુબાજુની તમામ જનતાને જણાવવામાં આવે છે કે એલર્ટ રહેજો, સાવધાન રહેજો, કારણ કે મેવાસા ડેમ તૂટી ગયું છે. જેનો વિડીયો અમારી જોડે આવે છે, વિડીયો આપ જોઈ શકો અને વિડીયો જોઈને અંદાજો લખાવી શકો છો કે મેવાસા ડેમ તૂટવાથી કેટલું નુકસાન થઈ શકે છે. જેનો વિડીયો અમારી સમક્ષ આવ્યો છે. પહેલાં આ વિડીયો તમે જુઓ અને પછી એલર્ટ રહેવા વિનંતી કરીએ છીએ તમામે તમામ જનતાને.
હેલો, નમસ્કાર મિત્રો, મેવાસા ગામનું ડેમ તૂટી ગયું છે તો ગાગોદરની આજુબાજુની જનતાને એલર્ટ રહેવા વિનંતી છે. મેવાસા ડેમ તૂટી ગયું છે, જેનો વિડીયો અમારી પાસે આવ્યો છે. તો એ વિડીયો અમે તમને બતાવીશું કે ડેમ તૂટી ગયું છે અને પાણીનો પ્રવાહ કેટલો સ્પીડમાં છે. જે મેવાસા ડેમની આજુબાજુ વસતા તમામ લોકોને એલર્ટ કરવામાં આવે છે કે આનાથી થોડા દૂર રહેજો અને સાવચેત રહેજો.
મિત્રો, આ છે રાપર કચ્છનો મેવાસા ડેમ ને ગાગોદરની આજુબાજુના તમામ લોકોને એલર્ટ કરવામાં આવે છે કે આ ડેમ તૂટી ગયો છે ને જેનું પાણીનું પ્રવાહ વધુ પડતું હોવાથી ગાગોદરની આજુબાજુની તમામ જનતાને એલર્ટ કરવામાં આવે છે કે આ ડેમનું પાણી જ્યાં જ્યાં સુધી જતું હોય ત્યાંના લોકો બધા એલર્ટ રહેજો, સાવચેત રહેજો, સલામત રહેજો. તમારા ઢોર માલ, તમારા નાના બાળકો જે પણ કંઈ હોય એમને સાચવીને સહી સલામત રાખજો, કારણ કે આ ડેમ તૂટી જવાથી તેનું બધું પાણી બહાર આવી રહ્યું છે. તો આ પાણી ભારે તબાહી મચાઈ શકે છે અને ભારે નુકસાન લાવી શકે છે. માટે તમે તમામે લોકો એલર્ટ રહેવા વિનંતી છે. ડેમ તૂટી ગયો છે અને એનું પાણી બધું બહાર આવી રહ્યું છે. અત્યારનો આ વિડીયો છે, આપ જોઈ શકો છો, ડેમનું બધું પાણી બહાર જઈ રહ્યું છે. તો તમામે તમામ આજુબાજુના લોકોને, ગાગોદરની જનતાને જણાવવાનું કે એલર્ટ રહે, સુરક્ષિત રહે અને સારી જગ્યાએ સ્થાન લઈ લે.
મિત્રો, આ તો એ વિડીયો મેવાસા ડેમનો જે મેવાસા સરપંચે બનાવેલો છે. સરપંચે પોતે વિડીયો શૂટ કર્યું છે અને જનતાને એલર્ટ થવા બાબતે અપીલ કરી છે. તો આ વિડીયો જોઈને આપ જોઈ શકો છો કે કેટલું ભયંકર રીતે તબાહી મચાઈ શકે છે. તો આ ડેમની આજુબાજુમાં જેટલા લોકો તથા જેટલા પણ ખેતરો હોય કે કોઈના ઘર હોય તો આ ડેમથી થોડા એલર્ટ રહેવા વિનંતી. એનું પાણી બહુ જ વધુ પ્રમાણે પ્રવાહમાં વધી રહ્યું છે, તો તમામ લોકોને અપીલ છે કે આનાથી થોડા એલર્ટ રહેજો અને સાવચેત રહેજો, સલામત રહેજો.